બોલીએ pureshvar mahadev.
Hi guys, welcome to my new vlog. ને આ વ્લોગની શરૂઆત થાય જો મસ્ત ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ. કેટલા દિવસ પછી આજે અઢાર આઠ તારીખ, કેટલા દિવસ પછી વરસાદ આવ્યો. કાલે આવ્યો તો પણ ધીમો ધીમો આવતો હતો, આજે ઘણા દિવસ પછી આવ્યો.
શરૂઆત સારી હે, શરૂઆત સારી હે, પછી ખબર નહીં કે
શું નીચે ગોતો રા
મને હાથમાં ચીપીઓ હોય,
હે વળી વળી નીચે આ ચીપિયો નહીં માઈક કે કહું તારો.
ચીપીઓ હોય શું હાથમાં
એટલે આ વરસાદનો અવાજ આવ્યો તો આનો અવાજ ઓછો આવે એટલે માઈક કરું રહો.
ઈ તો દેખાવ પલળી ગયો.
ફોન ખાલી ત્રીસ હજાર નો, હું આપણો કરોડ રૂપિયાનો એને નથી પૂછા કરતા,
હવે નથી અનમોલ.
એટલે જ ભાવ પૂછા નથી કરતા. અનમોલ અમોલ ભાવ જ નથી મારો. આજે ભાઈ હમણાં મેડિકલથી આવ્યો તો આખો પલળી ગયો. મમ્મી પેલો એમ પૂછે ફોન દે ફોન, તો ભાઈ એમ કર્યો ફોનની ચિંતા પડી હે. આજો ફોનની એ ભાઈની ચિંતા નથી એમ કર્યો.
એ તો અનમોલ હીરા હે. નહીં આવે તો
વરસાદ પછીનું વાતાવરણ જો આટલું પાણી ભરાઈ ગયું, આ ખાસો વરસાદ પડી ગયો બપોર પછી. તો આપણે જઈ રહ્યા વાડીએ, આટો દેતા આવી વાડીએ. એ ફોન ચાલુ હે ફોન.
ટમટમ ટમટમ ગચવા ચાલુ હતા. આ રીતે એક જરીક છકી આવી હતી જસોદા ખણી અમે ખણી આયા તઈ પછી રમે મેં કીધું વેલા ખણી આયા હતા. કીધું આ વરસાદ જેવો અંધાર ચડીએ ને હંગામો ગચતો હતો, કીધું વેલા જ ખણી આયા.
બધે અહેવાલ જાયરો જન્માષ્ટમીનો, માસીનો કેનો ફોન આવ્યો હશે અમારા ગામમાં કેવી છે, એ વળી સામે છે કે અમારા ગામમાં કેવી છે.
તે લાકડી પૂરી ન ચડી, પછી બે તલવાર લીધી, બે લાકડી લીધી, ડોન ડકોડા બકોડા લાકડી કરી. તો મેં કે કે મજી કે આ બે કે તલવાર ખડશું મીના કે આ બેન દઈ દી લાકડી. મેં તો ના મને લાકડી કપશે ગુમાવી બજાર તલવાર નીકળી બીકડી જાય કરે તો લાકડી બરાબર.
શું થયું?
ના પડે ને એટલે
હા સિક્યુરિટી હતો વિલો ઉપર કેટલી રાખી, ઉપર ડામાન ઊભો રાખ્યો, અહીંયા કન મને ઊભો રાખ્યો, સામે પોતે ઊભા હતા. ભે તો છે ને મને હાલી આવી.
મોઢે વાળા જ રડું કરે એવા.
બધી પડે ને એટલે બીક લાગે એને.
હવે યા એ જીમ ખોલીને મંડે પડે.
એમાં તો ભરી આવો.
આપણે વાડી અહીંયા લેવા આવ્યા હતા ટેમ્પો, ઓલો છકડો આપણો, કારણ કે આપણે બધાને હું, જોશના મમ્મી કે ગુણ કાકી, મોટો મમ્મી, મમ્મી બધા જઈ રહ્યા અહીંયા પૂરેશ્વર મહાદેવે. આ છેલ્લો સોમવારે તો મહાઆરતી હશે, તો એ મહાઆરતીનો લાભ લેતા આવે. તો થઈ ગયા રેડી, નાહી ધોઈને ને હવે જઈ બધાને બોલાવી જલ્દી, નાખો લેટ થશે પછી પહોંચવામાં, પછી જઈ પૂરેશ્વર. આપણે છકડાનો પ્લાન કેન્સલ થઈ ગયો, વરસાદ આવે ન આવે એના ભીંજરા એના કરતાં આપણે લઈ જઈએ આપણી ગાડી. તો કરી નાખી થોડી થોડી સાફ.
હા, એ મમ્મીને બોલાવ.
પહોંચીએ આપણે મંદિરે ને ગાડી પાર્ક કરી દીધી અહીંયા. થોડો આગ લેટ છે, હમણાં જ ચાલુ છે આપણે. ઓય ઊભા થાવ, ઊભા થાવ.
બોલીએ pureshvar mahadev.
થઈ ગઈ આરતી પૂરી, હવે જઈ ઘરે. પહોંચ્યા આપણે ઘરે. હમણાં આપણે આવ્યા અહીં વાડીએ અહીંયા, કારણ કે આપણે વાડીએ રોજડા આવેલા ને રાતના, તો ફટાકડા ફોડવા, તો શું ભાગી જાય મોડા મોડા. હમણાં રાતના બાર વાગેરા, બાર વાગે ફટાકડા ફોડવા આવ્યા અહીં. તો આવ્યો અહીંયા ચાલુ ફટાકડા ફોડવાનું. ઓય ઓય. તો જઈ રહ્યા બીજી જગ્યાએ, ક્યાંક બીજી જગ્યાએ આગળ ફટાકડો ફોડતા આવી. તો શું હે, તો અલગ અલગ જગ્યાએ ફોડીને તો આમ એરિયા બધો કવર થઈ જાય, તો ભાગી જાય રોજડા બધેથી. હુવરિયો હુવરિયો આવે ક્યાંથી રહ્યો? અયો અયો આવે ક્યાંથી રે અહીંયા? નથી લગડ્યો. તો ગાઈસ થઈ ગઈ સવાર ને આપણે કાલ રાતનું લેટ આવ્યા, પછી ઉઈ રહ્યા હતા. તો હવે જઈ રહ્યા હમણાં ડ્રેગન ફ્રૂટ વાળી વાડી આપણી, ડ્રેગન ફ્રૂટ ઉતારવા, ડ્રેગન ફ્રૂટ ઉતારવા
પાછા ક્યાંક પાછા આયા વળી.
પહોંચી આવ્યા આપણે અહીંયા ડ્રેગન ફ્રૂટ વાળી વાડીએ ને ચાલુ કરી ઉતારવાનું. જોઈ કેટલા ઉતરે આજે. આજે પહેલાં જ દેખાણા ડ્રેગન ફ્રૂટ આવ્યો, ત્રણ ડ્રેગન ફ્રૂટ, બે આયરા, એક આયરો, એક આગળ. હાલો જોઈને છેલ્લે કેટલા ઉતરેરા.
તો ગાઈઝ આવી ગયા અહીં ઘરે આપણે ડ્રેગન ફ્રૂટ ઉતારીને, ને હવે આપણે એડિટિંગ સ્ટાર્ટ કરી રહ્યા હમણાં. હવે તો આ બેકઅપ આપણે સારું એવું રાખ્યું હમણાં, કારણ કે એક બે દિવસ આપણે લેટ જ હાલશું. તો શું હોય કે આપણે બેકઅપ પડ્યો તો ક્યારેક આપણે ક્યાંક કામમાં ગયા તો વ્લોગ ના આવે તો આપણે શૂટ ના કર્યો તો ચાલી જાય બેકઅપ હોય તો. તેના માટે કરીને હવે ગણેશ ચતુર્થી આવશે, પછી પછી યક્ષનો મેળો આવશે, પછી નવરાત્રિ આવશે, પછી દિવાળી આવશે, પછી આપણા શિવાભાઈના લગ્ન આવશે, મજા આવશે. સારા સારા વ્લોગ આવનારા છે, એવી મજા આવશે ને. તો તમે જો સબસ્ક્રાઈબ ના કર્યું આપણા ચેનલને તો સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે હજી ઘણા લોકો સબસ્ક્રાઈબ નથી કર્યું, પણ તોય આપણે સારો એવો સપોર્ટ મળેલો છે ને કર્યું એનાથી સારો એવો આપણે આગળ વધી રહ્યા. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો બસ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા મસ્ત મસ્ત વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.